વંથલી ગાદોઈ ટોલનાકે મારામારીના બનાવનો મામલો ગત તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ બનેલ હતો બનાવ. ગીર સોમનાથના કોડીનારના તત્કાલીન PI ભોજાણી અને અન્ય વીસથી બાવીસ ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ થયેલ હતો. ટોલનાકા પર મારામારી બાબતે ગુનો દાખલ થયેલ. આજે સાંજે PI ભોજાણી થયા સરેન્ડર. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ સરેન્ડર થયા. વંથલી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ.
વંથલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ અ, ગાદોઈ ટોલ નાકા ખાતે એક મારામારીનો બનાવ થયેલો, જાનમાંથી મારી નાખવાની ધમકી અંગેનો, જેમાં ફરિયાદી રાજેશભાઈ નારાયણભાઈ નાઓએ વંથલી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા કોડીનારના પોલીસ ઇન્સ્પેક્ટર આર એ ભોજાણી તેમજ તેમની સાથે વીસથી બાવીસ લોકો વિરુદ્ધ ગુનો દાખલ થયેલો, જેમાં નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ તેઓ આજરોજ વંથલી કોર્ટ ખાતે સરેન્ડર થતાં વંથલી કોર્ટમાંથી તેઓનો કબજો મેળવી તેઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.